જો કોઈ નમાઝમાં કાબા શરીફ તરફ મોઢું ન કરે તો શું નમાઝ થશે કે નહીં? કોઈને ખબર ન હોય કે કાબા શરીફ કઈ તરફ છે તો શું કરે? નમાઝમાં નિયત કરવાનો શું મતલબ છે? કોઈ ન કરે તો શું થાય? વ્યક્તિની નિયત છે કે નહીં એ કેમ ખબર પડશે? નમાઝ ચાલુ કરવા અલ્લાહુ અકબર શા માટે બોલવામાં આવે છે? અને બીજા મસલાઓ આજના દર્સમાં આપણે શીખીશું.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન, વસ્સલાતુ વસ્સલામુ અલા સય્યિદિલ અંબિયાઇ વલ મુરસલીન વઅલા આલિહિ વઅસ્હાબિહિ વબારિક વસલ્લિમ. નમાઝની પેલી બે શરતો તહારત અને સિત્રે ઔરત, આની વાત આપણે છેલ્લા દર્સમાં કરી. આજે નમાઝની ત્રીજી શરત ઇસ્તિકબાલે કિબલા, તેની વાત કરીએ. ઇસ્તિકબાલે કિબલાનો મતલબ છે નમાઝમાં કિબલા એટલે કે કાબા શરીફ તરફ મોઢું કરવું. નમાઝ અલ્લાહ તાઆલા માટે જ પઢવામાં આવે છે, કાબા માટે નહીં. ફક્ત કઈ દિશા તરફ મોઢું કરીને નમાઝ પઢવી તેના માટેની આ શરત છે. હકીકતમાં તો બધી દિશાઓ અલ્લાહ તાઆલાની જ છે, પણ જે દિશા તરફ મોઢું કરીને અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે નમાઝ પઢી એ દિશા તરફ મોઢું કરીને નમાઝ પઢવી મુસલમાનો પર ફર્ઝ છે. હવે આ શરતને લગતા મસલા સમજીએ. જો કોઈ વ્યક્તિ કાબા શરીફની અંદર નમાઝ પઢે તો તે કોઈ પણ બાજુ મોઢું કરીને નમાઝ પઢી શકે છે. જો વ્યક્તિ કાબા શરીફની સામે હોય અથવા કાબા શરીફના નજીકના વિસ્તારોમાં કે એ કોઈ રીતે કાબા શરીફ ક્યાં છે એ ચકાસણી કરી શકતો હોય, તો આવા વ્યક્તિ માટે નમાઝ માટે બરાબર કાબા શરીફ તરફ મોઢું કરવું ફર્ઝ છે. દાખલા તરીકે મક્કા શરીફની હોટેલમાં કોઈ હોય, ત્યાં છત પરથી કાબા શરીફને જોઈ શકતો હોય, તો આવા વ્યક્તિ માટે નમાઝમાં બરાબર કાબા શરીફ તરફ મોઢું કરવું ફર્ઝ છે. આવો વ્યક્તિ જો હતીમ તરફ મોઢું કરીને નમાઝ પઢે, એટલે કે કાબા શરીફનો કોઈ ભાગ સામે આવતો નથી, તો આવી રીતે નમાઝ પઢવાથી તેની નમાઝ નહીં થાય. અને જે કાબા શરીફને નથી જોઈ શકતો તો તેના માટે કાબા શરીફની દિશામાં મોઢું કરવું ફર્ઝ છે અને તેના માટેની હદ 45 ડિગ્રી છે. એટલે કે કાબા શરીફથી 45 ડિગ્રી સુધી જો વ્યક્તિ મોઢું કરીને નમાઝ પઢી લે તો તેની નમાઝ થઈ જશે, બરાબર કાબા શરીફ તરફ મોઢું ના હોય તો પણ.
કિબલા એ જગ્યાનું નામ છે જ્યાં અત્યારે કાબા શરીફ છે અને જમીનની નીચે સાતમી જમીનથી લઈને આસમાનોથી ઉપર અર્શ સુધીની જગ્યાનો કિબલામાં જ સમાવેશ થાય છે. મતલબ એવો છે કે કાબા શરીફની ઇમારતનું નામ કિબલા નથી. જો એ ઇમારત પોતાની જગ્યાએ ન રહે અને બીજી કોઈ જગ્યાએ આવી જાય તો પણ કિબલા તો પહેલાં જે જગ્યા હતી એ જ રહેશે. જો કોઈ વ્યક્તિ ઇસ્તિકબાલે કિબલા નથી કરી શકતો, દાખલા તરીકે બીમાર છે કે તેનામાં એટલી શક્તિ નથી કે કિબલા તરફ થઈ જાય અને કોઈ એવો વ્યક્તિ પણ નથી જે તેની મદદ કરે, તો આવી કોઈ પણ પરિસ્થિતિમાં જે તરફ શક્ય હોય મોઢું કરીને નમાઝ પઢી લે, તેની નમાઝ થઈ જશે. જો કોઈ વ્યક્તિને કિબલા કઈ તરફ છે એ ખબર નથી અને બીજું કોઈ એવું નથી કે જેને પૂછીને જાણી લે કે કિબલા કઈ તરફ છે અને કોઈ પણ રીતે કિબલાની દિશા જાણવાનો કોઈ ઉપાય નથી, તો આ વ્યક્તિ દિલમાં વિચારે કે કિબલા કઈ બાજુ હશે. જે બાજુ તેને એમ થઈ જાય કે આ બાજુ કિબલા હશે એ બાજુ તે મોઢું કરીને નમાઝ પઢી લે, તેની નમાઝ થઈ જશે. પાછળથી ખબર પડે કે તે બાજુ કિબલા ન હતું તો પણ તેની નમાઝ થઈ જશે, નમાઝ પાછી પઢવાની જરૂર નથી. પછી ચાલુ નમાઝે જો દિલમાં એમ થઈ જાય કે કિબલા આ તરફ નહીં બીજી તરફ છે, તો પછી તે તરફ ચાલુ નમાઝે ફરી જાય. ભલે આવું વારંવાર થાય, જે બાજુ વિચાર નમે એ બાજુ ફરી જાય. પછી 4 રકાતની નમાઝમાં ચારેય રકાત અલગ અલગ દિશામાં થાય તોય વાંધો નહીં. જો વિચાર બીજી બાજુ ઝૂકતા વ્યક્તિ ન ફરે તો નમાઝ તૂટી જશે. અને જો વ્યક્તિએ આવી પરિસ્થિતિમાં દિલમાં વિચાર ન કર્યો અથવા તો વિચાર કર્યો અને હજુ એક બાજુ વિચાર નમે એ પહેલાં કોઈ બાજુ મોઢું કરીને નમાઝ પઢવા લાગ્યો તો તેની નમાઝ નહીં થાય. પાછળથી ખબર પડે કે જે દિશામાં નમાઝ પઢી એ જ કિબલા છે તો પણ આ વ્યક્તિની નમાઝ નહીં થાય. પણ હા, જો વિશ્વાસની સાથે ખબર પડી જાય કે કિબલા એ જ તરફ છે તો થઈ જશે. ઇસ્તિકબાલે કિબલાની શરતનું ચાલુ નમાઝે પણ ધ્યાન રાખવાનું છે. એટલે કે જો ચાલુ નમાઝે વ્યક્તિ જાણી જોઈને યોગ્ય કારણ વગર કિબલાથી છાતી ફેરવે તો નમાઝ તૂટી જશે. જો ઈરાદા વગર છાતી કિબલાથી ફરી જાય અને 3 વાર સુબહાન અલ્લાહ બોલવામાં જેટલી વાર લાગે તેટલી વાર સુધી ફરેલી રહી તો નમાઝ તૂટી જશે.
જો આટલી વાર થાય તેની પહેલાં વળી સીધી કરી લીધી તો નમાઝ નહીં તૂટે. કોઈ વ્યક્તિનું છાતી નહીં પણ મોઢું જો કિબલાથી ફેરવે તો નમાઝ તો નહીં તૂટે, પણ વ્યક્તિ પર વાજિબ છે કે તરત જ કિબલા તરફ મોઢું કરી લે. યોગ્ય કારણ વગર જો મોઢું કિબલાથી ફેરવે તો મકરૂહ છે. નમાઝની ચોથી શરત છે સમય. આ શરતનો મતલબ છે કે જે નમાઝ પઢવી છે તે નમાઝનો સમય થઈ ચૂક્યો હોવો જોઈએ, એટલે કે હજુ એ નમાઝનો સમય આવ્યો જ ન હોય તે પહેલાં એ નમાઝ થશે નહીં. નમાઝના સમયો વિશે આ કોર્સના બીજા દર્સમાં આપણે વિગતથી વાત કરી છે. નમાઝની પાંચમી શરત છે નિયત. નિયત દિલના પાકા ઈરાદાને કહેવામાં આવે છે. નમાઝની વ્યાખ્યા જ્યારે આપણે બયાન કરી ત્યારે એમ કહ્યું હતું કે નમાઝ એ ઇબાદતની નિયતથી અમુક ખાસ કામ કરવાનું નામ છે. તો નમાઝમાં આપણે જે કામ કરવાના છે એ કયા ઈરાદાથી કરીએ છીએ એ ઈરાદો નક્કી કરવાનું નામ નિયત છે. નિયત કરવામાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે હવે એ સમજીએ. સૌથી પહેલાં એ કે નિયતનો સમય શું છે. નિયત એ તકબીરે તહરીમા એટલે કે અલ્લાહુ અકબર બોલતા પહેલાં કરવાની હોય છે. જો કોઈ તકબીરે તહરીમા બાદ નિયત કરે તો નમાઝ નહીં થાય. અને નિયત અને તકબીરે તહરીમાની વચ્ચે નમાઝને લાગતા વળગતા કામો સિવાય બીજું કંઈ કામ ન થવું જોઈએ. દાખલા તરીકે ખાવું, પીવું, બોલવું વગેરે. એટલે કે નિયત કર્યા પછી કંઈક ખાધું કે પીધું કે બોલ્યો અને તેના પછી તકબીરે તહરીમા કરી તો આ નિયત જે પહેલાં કરી હતી એ નહીં ચાલે, વળી પાછી નિયત કરવી પડશે. નિયત કરીને પછી જો વુઝુ કરવા ગયો અને પછી પોતાની જગ્યાએ આવીને નમાઝ પઢવા લાગ્યો તો જે પહેલાં નિયત કરી હતી એ ચાલશે, કારણ કે તેનું વુઝુ કરવું એ નમાઝને લાગતા વળગતા કામોમાંથી છે. જો ફર્ઝ નમાઝ પઢતો હોય તો નિયતમાં ફર્ઝ નમાઝની ચોખવટ જરૂરી છે. જો કોઈ ફર્ઝ નમાઝમાં ફક્ત નમાઝની નિયત કરે, ફર્ઝ નમાઝ એમ નહીં, તો તેની નમાઝ નહીં થાય.
અને વાજિબ નમાઝમાં વાજિબની નિયત કરે અને નફલ નમાઝમાં નફલની ચોખવટ કરવાની જરૂર નથી. ખાલી નમાઝ પઢું છું એવી નિયત કરી લે તો પણ ચાલશે. અને સુન્નત નમાઝોમાં સુન્નતની ચોખવટ કરે તો એ વધારે સારું છે. એટલે કે નમાઝ પઢતી વખતે પોતે ફર્ઝ પડે છે કે વાજિબ પડે છે એ ચોખવટ જરૂરી છે. ફર્ઝ અને વાજિબમાં કઈ ફર્ઝ નમાઝ કે કઈ વાજિબ નમાઝ પઢે છે તેની ચોખવટ પણ જરૂરી છે. એટલે કે ફર્ઝ નમાઝો તો ઘણી છે, પણ પોતે કઈ પઢે છે, દાખલા તરીકે ફજરની નમાઝ પઢતો હોય તો ફજરની ફર્ઝ, ઝોહરની પઢતો હોય તો ઝોહરની ફર્ઝ, વિત્રની પઢતો હોય તો વિત્રની વાજિબ, આવી રીતે નિયત કરે. કોઈ મન્નતની વાજિબ નમાઝ પઢતો હોય તો એ મન્નતની ચોખવટ પણ કરે કે ફલાણી મન્નતની વાજિબ નમાઝની નિયત કરી. ઈદની નમાઝ હોય તો ઈદ ઉલ ફિત્રની કે ઈદ ઉલ અદહાની નમાઝ, આવી ચોખવટ કરે. અને જો કઝા નમાઝ પઢતો હોય તો કયા દિવસની કઝા નમાઝ પઢે છે એ ચોખવટ પણ જરૂરી છે. દાખલા તરીકે આજની ફજરની નમાઝ જો કઝા થઈ હોય તો આજની ફજરની નમાઝ પઢું છું એવી નિયત જરૂરી છે. ગઈકાલની હોય તો ગઈકાલની ફજર પઢું છું એવી નિયત. એવી જ રીતે જો 15 જાન્યુઆરી 2023ની હોય તો 15 જાન્યુઆરી 2023ની ફજર, આવી ચોખવટ નિયતમાં જરૂરી છે. અને જો કોઈ વ્યક્તિને ઘણી બધી નમાઝો કઝા હોય અને દિવસ ખબર ના હોય કે કયા દિવસની નમાઝ કઝા છે, તો એ આવી રીતે નિયત કરી શકે છે કે જેટલી મારી ફજરની નમાઝો કઝા છે એમાં સૌથી પહેલી ફજર પઢું છું અથવા સૌથી છેલ્લી ફજર પઢું છું. નિયતમાં કઝા નમાઝ છે કે અદા નમાઝ છે તેની ચોખવટ જરૂરી નથી. એટલે કે નિયતમાં ફલાણા દિવસની ફજરની કઝા, આવી કઝાની ચોખવટ જરૂરી નથી. એવી જ રીતે અદાની ચોખવટ પણ જરૂરી નથી. જો કોઈ વ્યક્તિ કોઈ ઇમામની પાછળ નમાઝ પઢતો હોય તો ઇમામના અનુસરણની નિયત પણ જરૂરી છે. એટલે કે નિયતમાં પીછે ઇસ ઇમામ કે આવી નિયત પણ કરે. નિયતમાં રકાતની ચોખવટ જરૂરી નથી અને કરે તો સારું. દાખલા તરીકે ફજરની 2 રકાત ફર્ઝ, તો આમાં જે 2 રકાતની ચોખવટ છે એ જરૂરી નથી, કારણ કે ફજરની ફર્ઝ 2 રકાત જ હોય એ પહેલેથી નક્કી છે.
ફક્ત ફજરની ફર્ઝ નમાઝની નિયત કરે તો પણ ચાલશે. નમાઝ એ અલ્લાહ તાલાની ઇબાદતની નિયતથી પઢવી જરૂરી છે. આ વાત આપણી નિયતમાં આવી જાય માટે નિયતમાં વાસ્તે અલ્લાહ તાલા કે આવું વધારવામાં આવે છે. તો મઆઝ અલ્લાહ, જો કોઈ દેખાવની નિયતથી નમાઝ પઢે તો કબૂલ કરવામાં નહીં આવે. પૂરેપૂરો દેખાવ છે એવું ત્યારે કહેવામાં આવશે કે જ્યારે વ્યક્તિ લોકોની સામે હોય તો નમાઝ પઢે અને એકલો હોય તો ના પઢે. અને જો એવું હોય કે એકલો હોય ત્યારે પઢે તો છે, પણ લોકોની સામે હોય ત્યારે ખૂબ સરસ રીતે પઢે છે, તો આ પરિસ્થિતિમાં વ્યક્તિ પરથી ફર્ઝ તો ઉતરી જશે, પણ સવાબ એટલો જ મળશે કે જે એકલો હોય ત્યારે જેમ પઢે છે અને સવાબ મળે છે એટલો. જો વ્યક્તિ પોતે દેખાવ કરવા માંગતો નથી પણ લોકોની સામે એ વસ્તુ આવી જાય છે, તો તેના કારણે નમાઝને છોડે નહીં, પઢી લે અને ત્યારબાદ તૌબા કરે. નિયતમાં મુંહ મેરા કાબા શરીફ કી તરફ આની ચોખવટ જરૂરી નથી. હવે નિયત કેવી રીતે કરવાની છે? નિયત ખરેખર તો દિલમાં જ કરવાની હોય છે, પણ મોઢેથી બોલી પણ લે તો સારું. જો કોઈને મોઢેથી બોલવામાં કંઈ ભૂલ થઈ જાય પણ દિલમાં નિયત બરાબર જ છે, તો દિલમાં જે નિયત છે તેનો જ આધાર છે. મોઢેથી શું બોલ્યા તેનાથી ફરક નહીં પડે. દાખલા તરીકે નિયત કરી અસરની અને મોઢેથી ઝોહર બોલાઈ ગયું તો પણ અસરની નમાઝ જ થશે, ઝોહર નહીં. નિયત કોઈ પણ ભાષામાં કરી શકાય છે. ઉદાહરણ તરીકે એક નિયત હું સંભળાવું છું. જો ફજરની બે રકાત ફર્ઝ પડતા હોય તો આવી રીતે નિયત કરી શકાય. નિયત કી મૈને દો રકાત ફજર કી ફર્ઝ વાસ્તે અલ્લાહ તાલા કે મુંહ મેરા કાબા શરીફ કી તરફ. અને જો જમાતથી પઢતા હોય તો પીછે ઇસ ઇમામ કે. કોઈ વ્યક્તિની નિયત છે કે નહીં એ કેમ ખબર પડશે? વ્યક્તિ પોતાને પૂછે કે પોતે કઈ નમાઝ પઢે છે, તો જો તરત જવાબ મળી જાય તો સમજવું કે નિયત છે, અને જો થોડોક વિચાર કરવો પડે અને પછી જવાબ મળે તો સમજવું કે નિયત નથી. નિયત પર આટલો બધો વજન એટલા માટે છે કે નિયત ઉપર જ બધા અમલોનો આધાર છે કે કબૂલ થશે કે નહીં થાય. અને બીજું એ કે વ્યક્તિ જે કામ કરી રહ્યો છે તેમાં બરાબર મનથી ચોક્કસ થઈ જાય કે પોતે શું કરી રહ્યો છે. નમાઝની છઠ્ઠી શરત તકબીરે તહરીમા.
તહરીમાનો મતલબ હરામ કરવું એવો થાય છે. તકબીર એટલે અલ્લાહુ અકબર બોલવું કે અલ્લાહ સબસે બડા હૈ. અલ્લાહુ અકબર બોલીને નમાઝમાં દાખલ થવું તેને તકબીરે તહરીમા કહેવામાં આવે છે. નમાઝની હાલતમાં ઘણા બધા કામ હરામ થઈ જાય છે. દાખલા તરીકે કાબા શરીફથી છાતી ફેરવવી, કંઈક ખાવું પીવું, નમાઝમાં જે બોલવાનું છે એ સિવાય બીજું કંઈ બોલવું. તો તકબીરે તહરીમાને તહરીમા એટલા માટે કહેવામાં આવે છે કે તેના લીધે બંદો નમાઝમાં દાખલ થાય છે અને ઘણા બધા કામ જે પહેલાં જાયઝ હતા હવે એ હરામ થઈ જાય છે. તકબીરે તહરીમા બોલવાની સાથે જ નમાઝ શરૂ થઈ જાય છે. માટે તકબીરે તહરીમાના મસલાઓ નમાઝમાં જે કામ કરવાના છે તેની સાથે બયાન કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ. તકબીરે તહરીમા પઢતા હોય ત્યારે આગળ જે 5 શરતો બયાન કરી એ પૂરી થતી હોવી જોઈએ. એટલે કે વ્યક્તિની તહારત હોવી જોઈએ, સિત્રે ઔરત હોવું જોઈએ, ઇસ્તિકબાલે કિબલા હોવું જોઈએ, જે નમાઝ પઢવા માંગે છે તેનો સમય થઈ ગયો હોવો જોઈએ અને નિયત હોવી જોઈએ. જો આ શરતો પૂરી થતી હોય તો તકબીરે તહરીમા પૂરી થવાની સાથે જ વ્યક્તિ નમાઝમાં દાખલ થઈ જશે. જો શરતો પૂરી નહીં થતી હોય તો તેની નમાઝ શરૂ જ નહીં થાય. હવે પછીના દર્સમાં આપણે નમાઝમાં શું કામ કરવાના છે તેની વાત કરશું ઇન્શાઅલ્લાહ. વમા અલૈના ઇલ્લલ બલાગ.
આ ચેનલ પર જે ઇલ્મ શીખવવામાં આવે છે એ દરેક મુસલમાન માટે શીખવું જરૂરી છે. તો આ ઇલ્મને દરેક મુસલમાન સુધી પહોંચાડવા માટે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો આગળ બીજાને શેર કરો. તમારા શેર કરવાથી જો કોઈ વ્યક્તિ કંઈક શીખશે તો તમને પણ સવાબ મળશે. અને તમારા અભિપ્રાય નીચે કમેન્ટમાં લખો.